નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ વાત કરીએ તો જેમ કે કરણજીને લઈને ખૂબ જ દુઃખની વાત સામે આવી છે. કરણજી આપણી વચ્ચે નથી રહ્યા, કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે તેમની અંતિમ સંસ્કાર પણ જેમ કે કરવા લોકો કે ગયા છે અને દોસ્તો તેનો હું વિડીયો પણ તમને બતાવવાનો છું. તો દોસ્તો, એ પહેલાં વિડીયોમાં જેમ કે ઓમ શાંતિ લખી અને જેમ કે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે ગુજરાતના ગાંધીનગરના જેમ કે પાંચ મિત્રો એટલે કે કેદારનાથ દર્શન કરવા ગયા હતા અને દોસ્તો એકનું નામ હતું દોસ્તો જેમ કે કરણજી, બીજાનું નામ હતું અમિત અને ત્રીજો હતો ભરત. અને જેમ કે વાત કરીએ તો મિત્રો જેમ કે ચોથો જેમ કે જીગર નામનો જેમ કે યુવક હતો, તો દોસ્તો તે ગંભીર રીતે ઘાયલ હતો, પરંતુ દોસ્તો જેમ કે સારવાર હોસ્પિટલમાં તેની ચાલતી હતી. દોસ્તો, હજી સુધી તેના કોઈ સમાચાર નથી મળ્યા, પરંતુ ઘટના બાદ પોલીસે તમામ મૃતદેહોને જેમ કે કસ્ટડીમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા હતા. ત્યારે દોસ્તો વાત કરીએ તો દોસ્તો ઉત્તર પ્રદેશના જેમ કે પાણીપત ખાડીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક જેમ કે ઝડપથી ઇનોવા કાર આવી હતી અને ઇનોવા કારમાં જેમ કે દોસ્તો કોઈ કાબુ બહાર નીકળી જતા ફ્લાવર પરથી જેમ કે નીચે પડી જતા જેમ કે તે બધા જ મિત્રોનું જેમ કે મોત થયું હતું. અને દોસ્તો તે ગુજરાતના ગાંધીનગરના હતા તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર દોસ્તો જેમ કે મળી રહ્યા છે ગાંધીનગરમાંથી. તો ગાંધીનગરમાં જેમ કે વાત કરીએ તો દોસ્તો જેમ કે ઠાકોર ફેમિલીમાંથી દોસ્તો જેમ કે તેનો જેમ કે સભ્ય કરણજી જેમ કે ઠાકોર તે દોસ્તો આપણી વચ્ચે નથી રહ્યા. તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એટલે દોસ્તો વિડીયોને એક લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો કે કરણજી હવે દોસ્તો આપણી વચ્ચે નથી રહ્યા એવું પણ જેમ કે માનવામાં આવી રહ્યું છે અત્યારે.